ઓ ખાલી વાતો નથી.
મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે. ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલરના.
પેલા મેટ કાકાનું ઘર શું છે?
શિયા મેટ કાકો?
પેલા ઓબલી વાળું ઘર નથી, હમણાં સોરો પૈણ આવ્યો છે.
એ તો આમ સીધી જી નામ પડી દો.
હા, હારું લે હેડો.
ઓ કારા કાચ ગાડીઓ ફરીએ.
તો મેઠાભાઈ નો હપ્તો લઈને જ રહેવું પડે. કાકો બાકો બધું જીવ પેલ બાજુ. એટલે મેટ કાકા, એ મેટ કાકા,
વાટી વાટીને મુએ થાક્યો મુંડા, વાટી વાટીને મુએ થાક્યો, તો એ ચટણી બની ની લ્યા.
ફોન બોન સામ નથી ઉપાડતા?
જોર લાઈટ આલે પણ નેની આલે કે મોટી આલે? નેની આલે ભરાય જોવું. ના ના ના, પણ ફૂટી જાય આ તો. હા, ઓમે જબરો ગોળો હાલે. અલ્યા બાપા,
બોલો બેટા.
અલ્યા ગોરો લગાઈ જવું કે ના લગાવું?
લગાઈ દ્યો.
હારું નથી પણ નક કોક સોટી તો મારા માથા નો માહે કૂટાવા દઈએ. હેડો હીતરમાં.
હપ્તા નથી ભરવાના? તો બોલતું જ નથી.
એ મારા સોરા,
બોલો બાપા.
પેલો સોજો રવજી.
લો હેતરમાં જ્યો.
કોનો કાકા જોજો.
એ હારું ઊંઘી જતો એ અને જલ્દી જો તે ડખો મટો હોય.
મેટ કાકા, એ મેટ કાકા,
કોણ હતા એ?
અરે લોન ના હપ્તા બાકી લેવા આવ્યો હું તો.
શોથી આયા?
અરે લોન વાળો શું ખબર નથી હું શોથી આયા?
ઈ બે હો ખાટલામાં.
અરે હું યાર બે હો ફોન તો ઉપાડો. સો મેટ કાકો?
ઓ ઓ બાપા રે, માર દોત ભાગી નાખ્યો.
અરે અરે મેટ કાકા યાર ફોન તો ઉપાડો યાર.
સાટીમાં વીટા. હા.
અરે હું વીતા લોન ભરાવ કર થોડી એમ ચાલે સાતીમાં વીતા. ફોન તો ઉપાડો. શું થયું? પતી ગયું કોણ?
ઓહો બાપા, ઓ બાપા, મારો મેઠો બાપો, બાપા. સાહેબ, બાપાને થોડી તકલીફ વધારે લાગે હ.
અરે હું તકલીફ વધારે લાગે?
બોલો.
હું કર્યું આપણે લોનના હપ્તાનું?
હપ્તાનું મારસો લો હેતરમાં જો.
હા,
હ, થોડી વારમાં આવતો હે.
તે ત્રણ મહિનાથી જે લો હેતરમાં
ના ના, આવતો જ હે. ઉભા રહો, ઉભા રહો, બોલાવ.
મુસાનનો મુસાનનો ફોન લગાવશું પણ ઉપાડાય તો ખરો કે.
તઈ ઉભા રહો, હું બોલાવું. અલે લવા, એ લવલા, અલે ઘેર આવજે બેટા.
એ આયો બાપા.
આ ખંજવાળ આવે એક તો. બેહો તઈ બેહો.
અરે પોણી બોણી લાવો, પૂછો તો ખરા પોણીનું.
મા બાપા, મા બાપા ને મા બાપો મેઠો જેવો તે હારું હતું, જતો એ નહીં.
અલે બાપા, અલે બાપા, કોણ હલ્યા?
મેઠા લે બાપા પાણી. અલે લવ આયો બેટા, ઉપર આય.
હા, આ કોણ હ પણ?
લવા ઉપર આય, ઉપર આય તું.
એ આયો. ઈ જ છે, સો ટકા ઈ જ છે. બોલો બાપા.
લવા આઈ ગયો?
હા
શું કર્યું, ઘઉં પહેર્યા?
હા, ઘઉં પહેર્યા, ખાતર નાખ દીધું, ડીએપી, you યુરિયા યુરિયા.
હા હા, સરસ કર્યું. હે યુરિયા, બરોબર બરોબર.
હમ
લોન વાળા આયા હી હપ્તો લેવા
એ તો મોઢું જોઈને ગમ પડીને.
પરી ને?
હમ
હે
પેલા આયા તા,
આયા તા તે શું કર્યું તું પછી?
તમે ઘેર નતા,
હવ હું દવા લેવા ગયો તો સિવિલમાં.
પૈસા કેતા
એવું તે શું કર્યું પછી? પૈસાનું કોઈ સેટિંગ કર્યું છે અહીંથી?
ને હેનું મારે તઈ લોન લીધી, મેં જ લીધી
લોન તો મારા બાપાએ લીધી હા મેઠાએ.
તો તું પત્તા લોન થઈને ભરવી પડે.
એક કોમ કરીએ, આ બાજાય લવા આ બાજાય.
હમ
ઘરમાં પૈસો છે નહીં, બરોબર? તને ખબર છે પૈસો નહીં, મને ખબર છે પૈસો નહીં, અને પૈસાને ખબર છે કે ઓન ઘરમાં હું નહીં, બરોબર? તો આપણે એક કોમ કરીએ, સાહેબને છે ને ચાલ રમીએ આપણે તઈને થઈને, બાપ બેટું બેટું થઈને, બરોબર? સાહેબને પાછા મોકલી દઈએ.
બરોબર.
સમજી ગયો તું આખી વાત?
હવ
હા, હું તને કેવું એટલું તારે કરવાનું ખાલી.
હારું.
લેટતા સાહેબ, સાહેબ મારા બાપુ એ ગયરા થઈ ગયા બાપરે.
હા,
હું એ જવા આવ્યો છું પણ તો બાપો જતો નહીં. વીમો પાક્યો તો તમારી લોન તો ભરી દો સાહેબ.
બાર લાખ, બાર લાખ વીમો.
બાર લાખ વીમો છે ને.
પણ બાપાના ઉંમર આટલી બધી ગઈ ના તો જો ટાઈમે ભર્યો હતો હપ્તા.
વાત હાસી હતા એ કેશ લી હો.
હવે પૈસો જોઈએ હોય તો મારે ગૂગલ પે કરો, ઓનલાઈન કરો, ગમે તે કરો તો પૈસો લાવો મારે ભાઈ, આ તો જોઈએ.
પણ હા
બાપા, આપણે તો કહેશે નહીં
એ જ તો કેશ નહીં પડ્યા સાહેબ.
ગૂગલ પે કરી દો.
ગૂગલ પે એ હું આવે
એ હું આવું.
એ હોય અહીં પૈસો જાય અને અહીં હોય આવે.
ઓહો,
એ તો મને ના આવડે સાહેબ એ બધું તો મને ગઈ તો
આ તો ગેમ રમવાની વાત કરે છે.
ગેમ.
ગેમની વાત નથી, તમારો ફોન છે મોટો.
હા હા
હા, મોટો દઈ છે
હમ એ બે ફૂટનો ફોન આવે ને, એમાંથી ઓનલાઈન પૈસા મારા ખાતામાં આવું, પછી એ પૈસા હું તો બેંકમાં નાખું તો તમારે લોન આ માફ થઈ જાય, પૂરી થઈ જાય, મતલબ વ્યાજ બધું બધું ઉતરી જશે.
મોટો. હમ હા પણ ના સાહેબ, મને એવું નહીં આવડતું.
તો ચેક બેક લાવો તાન હોય તો.
ચેકબુક ને બેટા લવા આપણે ચેકબુક લા હેડ સાબરકાંઠા બેંકની ચેકબુક લઈ લવા.
ચેક એવું ખરું. હમ
ચેકબુક
ચેકબુક
એવું કર્યું લે લવા?
મા ઉપર ગયો છું બાપા, ગમ નથી તમને?
ઓહો, તારી માય ઓમ જ કરતી હતી. લાવ
અલે આ સીડો છે ને, શું છે?
ઉપાડો સાહેબ હો. અરે સાહેબ, ચેક તો પૂરા થઈ ગયા.
લાવો જોવા દે, હું પૂરા થઈ ગયા. રોજ નાટક હું તમારો તો.
લ્યો તો એ જુઓ
હું કહો બાપા?
તાણ ચેક તો બધા પૂરા થઈ ગયા.
ઓ બાપા,
બાર રૂપિયાનો
આ ડીએપી બધું ના લાય આપણે.
હવ બાપા,
હમ
બાર રૂપિયાનો શેક છે, એક અઢારનો સન, અઢીસોનો સન.
અઢીસો નું ખાતર
આ બહીને બાર મોન વીસ રૂપિયા બધા શેક બગાડ્યા તો આ ના ભરું.
હમ
બીજી આ લોન લેવાની કંપની બીજી ચેકબુક લાવો હે ને, ઘર પડી હે ને.
બાપા, બીજી બીજી બનાવડાયેલી છે.
લવા બીજી લાયો તો
હવ એ અલ્યા બાપા,
એ બી લા હેડ બોલ લવા.
ગયરા બાપા ના લીધી.
મેટ બાપા ના અલે લે,
હવ શેમ શું થયું?
મેટ બાપા તો શું ખબર પડે, એ તો ભણશે. એને તો સુલામત ગાલ દીધી હે, બારી કુટી હે. શું કર્યું લવામાં?
પૂછશે તો ખરા બાપા.
અરે જીવન જલ્દી કરો.
હા તે સાહેબ, સાહેબ ને પેલા ખાટલામાં બેહારવા છે.
ના ના,
અરે હું ખાટલામાં બે હારવાની વાતો ઘડી મોક્યો, શર્ટની વાતો અને ખાટલામાં બે હોય તો હું
તાન
તમે આ બાજુ આવો.
હપ્તા લેવા આવ્યો? હું કોઈ
તમે
આ આ લવ કે તઈ જો
મજૂરી નથી આ કોઈ.
આ બે હો અને પેલો પથરો પકડીને વાટો
હું કરવાનું આમાં? પૈસા લેવા ગમે તે કોક તો કરવું પડે.
બાપા.
બોલો બોલો બેટા.
મેઠા બાપા, એ બાપા બે વાદે લે દે મને.
બેહો.
બાપા વધારવી તો છે.
હા,
ઓહો બાપા છો વીત છે
તાવ આવ્યો.
અને કરાવવા દીધી અહીં.
તપકારા ઈ ઈ જો જો જમણી સાઈડ જો.
હો હો,
બાપા તો હૃદય શક નહીં.
ના ના ના, કોણ પડી ગયું છે?
ના ના એવું જ લાગે હૃદયમાં. બાપા તો એ જ્યાં તે સારું હતું તું.
આ
ઓ ઈ દુખ હશે.
ઓહો બાપા, અરે આ
વધારે દબાવો બાપા, વધારે દબાવો, ઉઠી જાય
વધાર બાજુ આ દે આટલો દુખ હતો બાપા?
આ
ઉભા, અરે બાપા ઉભા તો રહો.
બાપા.
બાપા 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 વધારવી થશે.
આ ઓ બેટા,
પેલી આપણે નવી ચેકબુક છે મેલી.
એ ખાતામાં પડી હે શોખ.
હું એને એમ કરો બાપા, ઉઠાઈ મેલો હોય. ના ના ના, ઉઠાડવા તો તો આપણું લોન નહીં ભરાય.
આ એક કામ કરીએ ને આગળ તો બાપાને મોકલી દઈએ ઉપર, લોન તો માફ થઈ જાય આપણે, અને પેલો બાર
હમ હવ
બેટા,
લાખનો વીમો પાસ થઈ જાય.
હવ
એ બેટા, મને ગાડી મૂકવા સેવા નહીં કરવી.
બોલો બાપા. ના ના કરીએ ને સેવા. હું બોલો, શીરો ખાવો હ, ભજ્જો ખાવો હ, શું ખાવું હ કયો?
હુકરી હુકરી.
હે હું ખીરી,
લ્યો, આ પતવાના દાડા છે ને હુખરી ખાવી છે.
હું ખીરી ખાવી હે.
બાપા,
બેટા, મને પાણી પાવાના.
બાપા પોણી પાઈ ગયા હો. પણ બાપા, તમારી છેલ્લી ઈચ્છા શું છે?
મને લગન કરાવો બેટા.
ઓ અરે અરે અરે, બત્રી વર્ષે માર થયો નો મોમો એના હો હો પહોંચો હું ના કન્યા લાવી હું એન.
બાપુ પૂરા થવા આયા હે અને ઈયન લગન કરવું હે?
હો બેટા.
બાપા, તમારે કેટલી ઉંમરે થયું તું?
બાપા થઈ જશે બાપા, તમારે જે કોઈ ડોહી.
પાણી તો પાવ.
પોણી બાપા, પોણી પોણી. હા
બાપા, એક કોમ કરીએ, ઓને ટપકાઈ દઈએ ને આપણે ઓના ઉપર ગયા દાદા ઉપર જે બત્રીસ લાખનો વીમો છે ને, આપણે ફાઇનાન્સ વાળા છે એટલા પંદર આલવાના છે ને, તો બસ સત્તર આપણા ડોહાની પાડીએ ફત્તર આમ, બરોબર ને?
હા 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 હવ લે
લે માર ફોન પેલું ફોરેટ
ફોર એટલે લે મને નાખ દે લે. બાપા પાઈ ગયા હો બાપા.
હા.
બાપા, એ બાપા, લે બાપા.
આ.
બાપા, બાપા ગાદી ઉભા કરો બાપા. મેઠા મેઠા બાપા, બાપા બાપા બુ પીઓ બાપા.
ભૂપીઓ એ ભૂપી જીવ
એ ઉભા છે બાપા. બાપા એ બાપુ આ પીઓ બાપા દે મને. બાપા બાપા
બાપા જ્યાં જ્યાં
બાપુ તો ત્યાં વાલે.
એ મારો બાપા, એ મારા રોયા,
મારો મેઠો બાપો જતો રે.
એ બાપા, એ બાપા,
અલે શું થયું? અરે નાટક લીધે હું. અરે તો ઊંઘ ઊંઘ કરું સમ રોવા લે. અલે શું થયું? અલે હું થયું? કોઈ ગમ નથી પડતી. મને લાગુ કે મેઠો કાકો જતા રે લાગો. હું કોને પૂછવું હોય તો પૂછ્યા જેવી કોઈ નથી ને. આ તો શું થયું ભાઈ? અરે શું થયું?
સાહેબ, મા બાપો જતો રે.
ઈ મેલા જતા રે, હમણાં લોન લેવા તારે જ જવું હતું.
બાર દાડા પસાવજો
મારે શું કરવાનું લે? કંટાળ્યો
બાપા.
કંટાળ્યો, બાપુ મરી ગયો, લોન લેવા આવ્યો એના નાટક આ ખરેખર મરી ગયો. શું ખબર હવે? થોડી વાર રાહ જોવું ભાઈ, થોડી વાર રાહ જોવું, બસ આવું.
એ મારો બાપુ મને એકલો મેલીને જતો રે.
જતો રે.
કુદરત તારા ખજાના ખુશ.
ઓહ.
બાપુ બોલ્યા?
હા.
બાપા, મેઠા બાપા,
ઓહ.
બોલો બેટા.
હે
હા, આ તો બાપાની બુદ્ધિ દોડી શું છે?
બાપા, બાપા જીવો છો બાપા તે?
બોલો બેટા. હા બેટા.
અરે આ મેઠો બાપુ પૈણીને જવાના એવું લાગે છે મને.
હા.
મારે હગાઈ કરાવો બેટા.
બાપા તો એ હા શુક્લા મરી ગયા હતા, નાટક કરતા હતા?
હા. નાટક કરતા તો પેલું ફરેશવા જતા ની માં
શમ
ઓ,
બુદ્ધિ દોડાઈ મુએ.
બાપાની બુદ્ધિ ખરી ખરી બાપાની બુદ્ધિ હો.
ગોડી બુદ્ધિ દોડી ગયા હો.
મને લાગે છે ઓમ કરી કરીને જ આપણે મોટા કર્યા છે.
હા હા.
બેટા, મન ભૂખ લાગી હે.
ભૂખ લાગી હે તે લેહરો તાને ધતુરો હું ખવડાવવાનું આવે આકડો
હા.
હવ.
લેહરો તા.
આ કાંઈ દૂધ પાઈએ એમ એક.
હા હા, એની શામેલ હતા.
હા શુક્લા.
અલે લવજી, ઓન આપણે ફોરેટ પાયું તું તેનું કોઈ નથી તાન.
હા. લે હા, હે બાપા,
બોલો બેટા.
મેં તો મને ફોરેટ પાઈને ઘૂંટો ભરાયો તો ભૂનો.
મારે કશું એના થાય, મારે ઘણો સેટિંગ કરતો ઘણી ફરી પીજ્યો હું હું.
ઓ બાપરે બા, ઈ મો
ઓહો હો હો હો. આહા.
ઈ મમ્મી કીધા શેક મારે છે તે શેમ દવા ગંધાય છે આવો મો.
હમ બાપાનું ડર જતા હેડો. તો મિત્રો જોયું, અમે આવો પ્લાન રમી અને હપ્તો વાળાને પાછો મોકલી દીધો. હું કેવું લ્યા ડોહા?
હાચી વાત છે.
હો તો.
બેટા
હા.
હા.
લવજી,
કોણ ઉડું?
કુદરત તારા. <laughs>